નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, એમજે ટ્યુશન ક્લાસીસમાં ફરીથી તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ અગિયાર આંકડાશાસ્ત્ર વિશે અને ચેપ્ટર નંબર પાંચ અને એનું સ્વાધ્યાય પાંચ પોઈન્ટ એક અને દાખલા નંબર બે વિશે ચર્ચા કરવાના છે. આની પહેલા આપણે આગળના વિડીયોની અંદર આપણે સૂત્રની સમજ મેળવી હતી અને દાખલા નંબર એક વિશે ચર્ચા કરી હતી. તો જો એ વિડીયો તમે ના જોયો તો વિદ્યાર્થી મિત્રો પહેલા તમે જોઈ લેજો, એની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ. અને જે વિદ્યાર્થીઓ અમારી ચેનલ ઉપર નવા હોય ચેનલને સબસ્ક્રાઇબ કરજો, વિડીયોને લાઇક કરજો અને આગળ શેર કરજો. તો હવે આપણે શરૂઆત કરીએ છીએ સ્વાધ્યાય પાંચ પોઈન્ટ બે સોરી પાંચ પોઈન્ટ એક અને એનો દાખલા નંબર બે. તો દાખલા નંબર બે ની અંદર આપણને શું કીધું છે જોઈએ. તો દાખલા નંબર બે ની અંદર કીધું છે કે નીચેની આવૃત્તિ વિતરણ બસો સિત્તેર ગ્રાહકો દ્વારા ટી શર્ટની જુદી જુદી ખંભાની લંબાઈ ઇંચના આધારે કરેલ ખરીદી અંગેનું છે. તે માહિતીનો ઉપયોગ કરીને કાર્લ પિયર્સનની પદ્ધતિથી વિષમતાંક શોધો અને તેનું અર્થઘટન કરો. એટલે કે વિષમતાંક શોધવાનો છે અને પછી અર્થઘટન કરવાનો છે. હવે ટી શર્ટ આપેલું છે એટલે કે એક્સ બરાબરની આપણને કિંમત આપી દીધી છે, એક્સ ના અવલોકનની સંખ્યા આપી દીધી છે બાર, બાર પોઈન્ટ પાંચ, પછી તેર, તેર પોઈન્ટ પાંચ, ચૌદ, ચૌદ પોઈન્ટ પાંચ, પંદર, પંદર પોઈન્ટ પાંચ, પછી સોળ. હવે બાજુમાં એફ આપેલો છે પાંચ, વીસ, ત્રીસ, સુડતાલીસ, છપ્પન, છપ્પન, સાડત્રીસ, સોળ અને ત્રણ. ઓકે, આનો ટોટલ મારશું આપણે. હવે જોઈએ આપણે વિદ્યાર્થી મિત્રો, આ કેવા પ્રકારનું આવૃત્તિ વિતરણ છે? અસતત આવૃત્તિ વિતરણ છે. તો અસતત આવૃત્તિ વિતરણ હોય તો પહેલા આપણને અને પહેલા જોવાનું કે બહુલક સ્પષ્ટ છે આમાં. જો બહુલક સ્પષ્ટ હોય તો આપણે પેલું સૂત્ર મૂકશું અને બહુલક સ્પષ્ટ ના હોય તો આપણે બીજું સૂત્ર મૂકશું. તો આની અંદર આપણને છપ્પન મોટી આવૃત્તિ કેટલી વાર આપેલી છે? બે વાર. એનો મિનિંગ કે બહુલક સ્પષ્ટ નથી. તો આપણે મધ્યસ્થ મેળવવો પડશે, પ્રામાણિક વિચલન મેળવવું પડશે અને એક્સ બાર મેળવવો પડશે. તો એના માટે આપણે શું કરશું, અહીંયા પહેલા એફએક્સ ની રીતે દાખલો ગણશું. એક્સ બાર મેળવવા માટે આપણે પહેલા શું મેળવશું? એફએક્સ, એટલે કે બાર ગુણ્યા કેટલા કરશું આપણે? પાંચ. બાર ગુણ્યા પાંચ એટલે કેટલા મળ્યા આપણને? સાહીઠ. પછી બાર પોઈન્ટ પાંચ ગુણ્યા કેટલા કરશું આપણે? વીસ, એટલે કેટલા મળશે? બસો પચાસ. જો તમે ટૂંકી રીતે પણ દાખલો ગણી શકો છો.
પછી તેર ગુણ્યા ત્રીસ એટલે કેટલા મળશે આપણને? ત્રણસો નેવું. પછી તેર પોઈન્ટ પાંચ ગુણ્યા સુડતાલીસ એટલે કેટલા મળશે આપણને? છસો ચોત્રીસ પોઈન્ટ પાંચ. પછી ચૌદ ગુણ્યા છપ્પન એટલે કેટલા મળશે? સાતસો ચોર્યાસી. ચૌદ પોઈન્ટ પાંચ ગુણ્યા કેટલા કરશું? છપ્પન એટલે કેટલા મળશે આપણને? આઠસો બાર. પછી પંદર ગુણ્યા આપણે સાડત્રીસ કરશું એટલે કેટલા મળશે? પાંચસો પંચાવન. અને પંદર પોઈન્ટ પાંચ ગુણ્યા કેટલા કરશું આપણે? સોળ એટલે કેટલા મળશે આપણને? બસો અડતાલીસ. અને સોળ ગુણ્યા ત્રણ કરશું તો આપણને કેટલા મળશે? અડતાલીસ. હવે આનો ટોટલ મારશું પેલા એન બરાબરનો પાંચ પ્લસ વીસ પ્લસ ત્રીસ પ્લસ સુડતાલીસ પ્લસ છપ્પન પ્લસ છપ્પન પ્લસ સાડત્રીસ પ્લસ સોળ પ્લસ ત્રણ એટલે બસો ને સિત્તેર. રકમની અંદર જ આપણને એન બરાબર કહી દીધા હતા. હવે આપણે આનો ટોટલ મારશું. સાઠ પ્લસ બસો પચાસ પ્લસ ત્રણસો નેવું પ્લસ છસો ચોત્રીસ પોઈન્ટ પાંચ પ્લસ સાતસો ચોર્યાસી પ્લસ આઠસો બાર પ્લસ પાંચસો પંચાવન પ્લસ બસો અડતાલીસ પ્લસ અડતાલીસ એટલે કે સાડત્રીસ. આને આપણે શું કહીશું? સિગ્મા એફ એક્સ બરાબર કેટલા મળ્યા આપણને? ત્રણ હજાર સાતસો એક્યાસી પોઈન્ટ પાંચ. રેડી? એફએક્સ નો સ્ક્વેર, એફએક્સ નો સ્ક્વેર મિનિંગ કે અહીંયા સાઠ નો ગુણાકાર કોને કરશું આપણે? સાઠ નો ગુણાકાર બાર સાથે કરશું એટલે કે બાર ગુણ્યા સાઠ એટલે કેટલા મળશે આપણને? સાતસો ને વીસ. પછી બાર પોઈન્ટ પાંચ ગુણ્યા કેટલા કરવાના? બસો પચાસ એટલે કે એકત્રીસ પચીસ. જો હંમેશા વિદ્યાર્થી મિત્રો યાદ રાખવાનું કે એનો મિનિંગ આ નથી થતો કે આનો સ્ક્વેર નથી કીધો, એફ ગુણ્યા એક્સ નો સ્ક્વેર છે, સમજાય છે? તો એફ એટલે ઓલરેડી આપણે એફ ગુણ્યા એક્સ તો કરેલા છે, એનો પાછો કોની સાથે ગુણાકાર કરવાનો? એક્સ સાથે. નો ખબર પડે જો અહીં તમને લખો આ એફ એક્સ છે એને ગુણ્યા એક્સ કરીએ એટલે શું જવાબ મળે આનો? એફ એક્સ નો સ્ક્વેર. સમજાણું? તો આપણે એ જ કરવાનું. આનો મિનિંગ શું થાય છે કે આપણે આ જે જવાબ આવ્યો છે એનો ગુણાકાર કેની સાથે કરવાનો? એક્સ સાથે, એટલે આપણને એફ એક્સ નો સ્ક્વેર મળે. ઓકે, હવે આપણે શું કરવાનું? હવે આનો ગુણાકાર તેર સાથે કરશું. ત્રણસો નેવું ગુણ્યા કેટલા કરશું આપણે? તેર કરશું એટલે આપણને કેટલા મળશે? પાંચ હજાર સિત્તેર. પછી છસો ચોત્રીસ પોઈન્ટ પાંચ ગુણ્યા કેટલા કરશું આપણે? તેર પોઈન્ટ પાંચ એટલે કેટલા મળશે આપણને? પંચ્યાસી છપ્પન પોઈન્ટ પંચોતેર. હવે સોરી હા, મિસ્ટેક થઈ લાગે. તેર પોઈન્ટ પાંચ ગુણ્યા કેટલા કરશું આપણે? છસો ચોત્રીસ પોઈન્ટ પાંચ એટલે પંચ્યાસી પાસઠ આવશે અહીંયા, સોરી પંચ્યાસી પાસઠ પોઈન્ટ પંચોતેર. પછી હવે આનો ચૌદ ગુણ્યા કેટલા કરશું આપણે? સાતસો ચોર્યાસી ગુણ્યા ચૌદ એટલે કેટલા મળશે આપણને? દસ નવસો છોતેર. પછી ચૌદ પોઈન્ટ પાંચ ગુણ્યા આઠસો બાર એટલે કેટલા મળશે આપણને? અગિયાર સત્યોતેર ચાર. પછી પાંચસો પંચાવન ગુણ્યા કેટલા કરશું આપણે? પંદર એટલે કેટલા મળશે? આઠ હજાર ત્રણસો પચીસ. પછી પાંચ પોઈન્ટ પાંચ ગુણ્યા બસો અડતાલીસ એટલે કેટલા મળશે આપણને? આડત્રીસ ચુમ્માલીસ. અડતાલીસ ગુણ્યા આપણે સોળ કરશું એટલે આપણને કેટલા મળશે? સાતસો અડસઠ. હવે આનો ટોટલ મારશું તો આને શું કહેવાય? સિગ્મા એફએક્સ નો સ્ક્વેર. ઓકે, તો સાતસો વીસ પ્લસ એકત્રીસ પચીસ પ્લસ પચાસ સિત્તેર પ્લસ પંચ્યાસી પાસઠ પોઈન્ટ પંચોતેર પ્લસ એક હજાર સોરી દસ હજાર નવસો છોતેર પ્લસ અગિયાર સત્યોતેર ચાર આઠ ત્યાસી પચીસ પ્લસ આડત્રીસ ચુમ્માલીસ પ્લસ સાતસો અડસઠ એટલે કેટલા મળશે આપણને? ત્રેપન હજાર એકસો સડસઠ પોઈન્ટ પંચોતેર. હવે આપણે બાજુમાં શું મેળવશું? સીએફ. તો સીએફ મેળવશું તો કેટલા આવશે આપણને અહીંયા? પાંચ, પચીસ, પછી પંચાવન, પછી કેટલા આવશે અહીંયા? પંચાવનમાં આપણે સુડતાલીસ ઉમેરશું એટલે કેટલા આવશે? એકસો બે. એકસો બેમાં આપણે છપ્પન ઉમેરશું એટલે કેટલા મળશે? એકસો અઠ્ઠાવન. પછી છપ્પન ઉમેરશું એટલે કેટલા મળશે? બસો ચૌદ. સાડત્રીસ ઉમેરશું એટલે બસો એકાવન પ્લસ સોળ ઉમેરશું એટલે કેટલા મળશે? બસો સડસઠ અને બસો સિત્તેર. આ મળી ગયા આપણને સીએફ. હવે આપણે એક્સ બાર અહીંયા મેળવીએ. એક્સ બાર માટેનું સૂત્ર શું આવશે? સિગ્મા એફએક્સ છેદમાં એન. હવે બરાબર શું આવશે? સાડત્રીસ એક્યાસી પોઈન્ટ પાંચ છેદમાં બસો સિત્તેર. એટલે આપણને આને ભાગ્યા કરશું એટલે આપણને કેટલા મળશે? સાડત્રીસ એક્યાસી પોઈન્ટ પાંચ ભાગ્યા આપણે બસો સિત્તેર એટલે કેટલા આવશે? ચૌદ પોઈન્ટ જીરો એક. આ મળી ગયા આપણને એક્સ બાર ચૌદ પોઈન્ટ જીરો એક. હવે આપણે મેળવશું મધ્યસ્થ. તો એના માટે સૂત્ર શું આવશે? એન પ્લસ વન છેદમાં બે માં અવલોકનની કિંમત. હવે એન એટલે બસો સિત્તેર પ્લસ એક ભાગ્યા કેટલા કરવાના? બે. તો બસો સિત્તેર પ્લસ એક ભાગ્યા બે એટલે કેટલા મળશે? એકસો પાંત્રીસ. તો એકસો પાંત્રીસ પોઈન્ટ પાંચમાં અવલોકનની કિંમત. હવે એકસો પાંત્રીસ તમારે સીએફમાં જોવાના કેમાં આવે છે? એકસો અઠ્ઠાવનની અંદર. સામે કેટલા આપેલા? ચૌદ. તો એમ બરાબર કેટલા મળ્યા આપણને? ચૌદ. હવે એમ મળી ગયા, એક્સ બાર મળી ગયા. હવે આપણે શું મેળવશું? એસ. એસ મેળવવા માટેનું સૂત્ર શું આવશે વિદ્યાર્થી મિત્રો? તો સિગ્મા એફએક્સ નો સ્ક્વેર છેદમાં એન માઇનસ એક્સ બાર નો સ્ક્વેર. તો એફએક્સ નો સ્ક્વેર કેટલો મેળવ્યો છે આપણને? ત્રેપન હજાર એકસો સડસઠ પોઈન્ટ પંચોતેર અને છેદમાં કેટલા કરવાના? બસો સિત્તેર. હવે એક્સ બાર નો સ્ક્વેર એટલે કે એક્સ બાર કેટલા મળ્યા છે આપણને? માઇનસ ચૌદ પોઈન્ટ જીરો એક અને એનો શું કરવાનો આપણે? સ્ક્વેર. તો હવે આપણે ભાગાકાર જે થતો એ કરશું. ત્રેપન એકસો સડસઠ પોઈન્ટ પંચોતેર ભાગ્યા કેટલા કરશું આપણે? બસો સિત્તેર. એટલે કેટલા મળશે આપણને? તો એકસો છન્નું પોઈન્ટ બાણું. આપણે ચાર આંકડા લઈશું પોઈન્ટ પછી, પંચોતેર છોતેર માઇનસ માઇનસ શું કરશું આપણે? ચૌદ પોઈન્ટ જીરો એક ગુણ્યા ચૌદ પોઈન્ટ જીરો એક એટલે કેટલા મળશે આપણને? એકસો છન્નું પોઈન્ટ અઠ્યાવીસ જીરો એક. બરાબર. હવે આ બંનેની શું કરશું? બાદ બાકી, એટલે આપણને એસ બરાબર મળી જશે. એનું વર્ગમૂળ કાઢવાનું થશે. જો માઇનસ એકસો છન્નું પોઈન્ટ એકોતેર છોતેર, એકસો છન્નું પોઈન્ટ એકોતેર છોતેર માઇનસ એકસો છન્નું પોઈન્ટ અઠ્યાવીસ અઠ્યાવીસ જીરો એક એટલે કે જીરો પોઈન્ટ ત્રેસઠ પંચોતેર. હવે આનું વર્ગમૂળ કાઢશો એટલે એસ બરાબરનો જવાબ શું મળશે આપણને? જીરો પોઈન્ટ એસી મળશે. તો એસ બરાબર આપણે જીરો પોઈન્ટ એસી. રેડી. હવે આપણે અહીં મૂકશું જે બરાબરનું સૂત્ર. તો વિષમતાંકની જે વડે દર્શાવવામાં આવશે તેના માટે સૂત્ર શું આવશે? ત્રણ એક્સ બાર માઇનસ એમ છેદમાં શું આવશે? એસ. તો ત્રણ ગુણ્યા એક્સ બાર એટલે આપણને કેટલા મળ્યા છે? ચૌદ પોઈન્ટ જીરો એક માઇનસ ચૌદ છેદમાં જીરો પોઈન્ટ આઠ. બરાબર. તો હવે આપણે અહીંયા બાદ બાકી કરશું તો અહીંયા કેટલા આવશે? જીરો પોઈન્ટ જીરો એક. જો ચૌદ પોઈન્ટ જીરો એક માઇનસ ચૌદ એટલે કેટલા મળ્યા? જીરો પોઈન્ટ જીરો એક ભાગ્યા કેટલા કરશું આપણે?
ઝીરો પોઈન્ટ આઠ, એને ગુણ્યા ત્રણ ભાગ્યા કેટલા કરશું? ઝીરો પોઈન્ટ આઠ, એટલે આપણને કેટલા મળશે? ઝીરો પોઈન્ટ ત્રણ. તો જે બરાબરનો જવાબ કેટલો મળશે? ઝીરો પોઈન્ટ ઝીરો ત્રણ. ઓકે વિદ્યાર્થી મિત્રો, જો આની અંદર તમને નો ખબર પડી હોય તો મને નીચે કોમેન્ટની અંદર જણાવી શકો છો. હવે આપણે દાખલા નંબર ત્રણ ઉપર ચર્ચા કરીએ. ઓહો, એક દાખલા. હવે આપણે જોશું દાખલા નંબર દાખલા નંબર ત્રણ. તો દાખલા નંબર ત્રણ ની અંદર શું કીધું છે કે એક પ્રકારના કાર્યને પૂર્ણ કરવા માટે દરેક કામદાર કામદારે લીધેલ સમયગાળો પૂર્ણ મિનિટમાં અંગેની માહિતી નીચે મુજબ જોવા મળી છે. આ માહિતી પરથી કાર્લ પિયર્સનની પદ્ધતિથી વિષમતાંક શોધો અને તેનું અર્થઘટન કરો. તો અહીંયા આપણને વર્ગ આપેલા છે, તો અહીંયા આપણે લખશું વર્ગ, થોડુંક ઉપર લખશું જેથી તમને ખબર પડે. વર્ગ, તો વર્ગની અંદર આપણને શું કીધું છે? પાંચ થી નવ, પછી દસ થી ચૌદ, પંદર થી ઓગણીસ, વીસ થી ચોવીસ અને પચીસ થી ઓગણત્રીસ. બાજુમાં તમને એફ આપેલા છે ત્રણ, આઠ, ચાર, બે, એક. ઓકે, હવે આપણે વિષમતાંક કાર્લ પિયર્સનની પદ્ધતિથી મેળવશું. પહેલા તો આપણને બહુલક મળે છે એ જોવાનું. આ સતત આવૃત્તિ વિતરણ છે અને સમાન વર્ગ લંબાઈ છે, બધાની વચ્ચે કેટલાનું અંતર છે? પાંચ પાંચનું અંતર આપેલું છે, બરાબર. તો હવે આપણે શું કરશું? એમ મેળવશું બહુલક. તો બહુલક મેળવવા માટે સૂત્ર શું આવશે? એલ વત્તા શું આવશે? F M minus F one છેદમાં two F M minus F one minus F two ગુણ્યા સી. હવે એલ એટલે તમારે શું કરવાનું? સૌથી મોટી આવૃત્તિ કેટલી છે? આઠ. આમાં આપણે ઝીરો પોઈન્ટ પાંચ શું કરી દેવાના? માઇનસ, એટલે કેટલા લઈશું આપણે? એલ બરાબર નવ પોઈન્ટ પાંચ વત્તા એફએમ એટલે સામે કેટલી આવૃત્તિ આપેલી મોટી, એ લઈશું આપણે આઠ, માઇનસ એફ વન એટલે ઉપરની કેટલી આપેલી? ત્રણ, છેદમાં ટુ એફએમ એટલે કે બે ગુણ્યા શું કરશું આપણે? આઠ માઇનસ ત્રણ માઇનસ નીચેની ચાર અને ગુણ્યા કેટલા કરશું? પાંચ. ઓકે, હવે તો નવ પોઈન્ટ પાંચ વત્તા, હવે ડાયરેક્ટ આપણે કરશું પહેલા તો આઠ માંથી આપણે ત્રણ બાદ કરશું એટલે પાંચ મળશે, અને પાંચ ગુણ્યા કેટલા કરશું? પાંચ, એટલે આપણને પચીસ મળશે. અને છેદમાં આઠ દુ સોળ, સોળ માઇનસ કેટલા કરશું આપણે? ત્રણ માઇનસ ચાર એટલે કેટલા મળ્યા? નવ.
તો ભાગ્યા કેટલા કરશું? નવ. અને હવે આ બંનેની બાદ બાકી એટલે આપણને એમઓ બરાબર કેટલા મળશે? નવ પોઈન્ટ પચીસ ભાગ્યા નવ એટલે બે પોઈન્ટ સત્યોતેર વત્તા કેટલા કરશું? નવ પોઈન્ટ પાંચ એટલે કેટલા મળશે આપણને? બાર પોઈન્ટ અઠ્યાવીસ. તો એમઓ બરાબર આપણને કેટલા મળશે? બાર પોઈન્ટ અઠ્યાવીસ. ઓકે, હવે આપણે મેળવશું એક્સ બાર. ઓકે, હવે આપણે એક્સ બાર મેળવવા માટે પહેલા આપણે શું કરવું પડશે? મધ્ય કિંમત શોધવી પડે. તો આ બંનેની મધ્ય કિંમત કેટલી આવશે? ચૌદ ભાગ્યા બે. આપણે ચૌદ ભાગ્યા બે કરશું એટલે કેટલા મળશે? સાત. પછી પાંચ ઉમેરીએ એટલે કેટલા મળશે આપણને અહીંયા? બાર. આની અંદર પાંચ ઉમેરીએ એટલે કેટલા મળશે? સત્તર. અને આની અંદર આપણે પાંચ ઉમેરીએ એટલે કેટલા મળશે આપણને? બાવીસ. આની અંદર પાંચ ઉમેરીએ એટલે કેટલા મળશે? સત્યાવીસ. એફએક્સ ની રીતે શું કરશું? દાખલો ગણી નાખશું. અહીંયા એફએક્સ બરાબર શું કરશું આપણે? સાત તરીને એકવીસ, બાર અઠ્ઠું બાર અઠાને છન્નું, પછી સત્તર ચોક સત્તર ગુણ્યા ચાર એટલે કેટલા મળશે? સત્તર ચોક અડસઠ, પછી બાવીસ દુ ચુમ્માલીસ અને સત્યાવીસ એકા સત્યાવીસ. તો આ મળી ગયા આપણને સિગ્મા એફએક્સ. અને આપણે એન બરાબરનો ટોટલ કેટલો થશે? ત્રણ પ્લસ આઠ પ્લસ ચાર પ્લસ બે પ્લસ એક એટલે કે અઢાર. આ એન બરાબર અઢાર. અને આનો ટોટલ એકવીસ પ્લસ છન્નું પ્લસ અડસઠ પ્લસ ચુમ્માલીસ પ્લસ સત્યાવીસ બસો ને છપ્પન. હવે તમારે ફક્ત શું કરવાનું છે? બાજુમાં એફએક્સ નો સ્ક્વેર મેળવી લેવાનો, જેથી કરીને આપણે એસ મેળવવામાં તકલીફ પડે નહીં. અહીં શું મેળવશું આપણે? એફએક્સ નો સ્ક્વેર. તો આનો ગુણાકાર એક સાથે એટલે કે એકવીસ ગુણ્યા કેટલા કરવાના? સાત, એટલે કેટલા મળશે? એકસો સુડતાલીસ. પછી છન્નું ગુણ્યા કેટલા કરશું આપણે? બાર, એટલે કેટલા મળશે? અગિયારસો બાવન. પછી સત્તર ગુણ્યા કેટલા કરશું આપણે? અડસઠ, એટલે કેટલા મળશે આપણને? અગિયારસો છપ્પન. પછી બાવીસ ગુણ્યા કેટલા કરશું આપણે? ચુમ્માલીસ, એટલે કેટલા મળશે આપણે? નવસો અડસઠ. અને છેલ્લે આપણે સત્યાવીસ ગુણ્યા કેટલા કરશું? સત્યાવીસ, એટલે કેટલા મળશે આપણને? સાતસો ઓગણત્રીસ. હવે આનો ટોટલ મારીએ એટલે આપણને શું કહેવાય? સિગ્મા એફએક્સ નો સ્ક્વેર. તો એકસો સુડતાલીસ પ્લસ અગિયારસો બાવન પ્લસ અગિયારસો છપ્પન પ્લસ નવસો અડસઠ પ્લસ સાતસો ઓગણત્રીસ એટલે કેટલા મળ્યા? એકતાલીસ બાવન. હવે આપણે શું મેળવશું? X bar. તો એક્સ બાર મેળવવા માટે સૂત્ર શું આવશે? સિગ્મા એફએક્સ છેદમાં એન. હવે સિગ્મા એફએક્સ એટલે કેટલા મળ્યા છે આપણને વિદ્યાર્થી મિત્રો? બસો છપ્પન. અને એન એટલે કેટલા મળ્યા છે? અઢાર. તો એક્સ બાર બરાબર કેટલા મળશે આપણને અહીંયા?
તો બસો છપ્પન ભાગ્યા આપણે અઢાર કરશું એટલે આપણને કેટલા મળ્યા? ચૌદ પોઈન્ટ બાવીસ. આ આપણો હતો એક્સ બાર બરાબરનો જવાબ. હવે જોઈએ આપણે એસ મેળવવા માટે. અહીંયા આપણે બાજુમાં મેળવી લઈએ એસ બરાબર. તો એસ એસ બરાબર માટેનું સૂત્ર શું આવે? સિગ્મા એફ એક્સ નો સ્ક્વેર છેદમાં એન માઇનસ એક્સ બાર નો સ્ક્વેર. હવે એસ મેળવશું એના માટે આપણને એફ એક્સ નો સ્ક્વેર કેટલો આપેલો છે? એકતાલીસ બાવન. છેદમાં આપણે કેટલા લેશું? એન એટલે કેટલા મળ્યા છે? અઢાર. માઇનસ એક્સ બાર નો સ્ક્વેર એટલે કેટલા થશે? ચૌદ પોઈન્ટ બાવીસ. અને એનો શું શું કરશું આપણે? સ્ક્વેર. હવે આનો આપણે શું કરશું? ભાગાકાર કરશું. એકતાલીસ બાવન ભાગ્યા કેટલા કરશું? અઢાર. એટલે કેટલા મળશે આપણને? બસો ત્રીસ પોઈન્ટ પોઈન્ટ પછી ચાર આંકડા લેવા હંમેશા વર્ગમૂળમાં હોય ત્યારે, માઇનસ ચૌદ પોઈન્ટ બાવીસ ગુણ્યા ચૌદ પોઈન્ટ બાવીસ એટલે કેટલા મળશે આપણને? બસો બે પોઈન્ટ વીસ ચોર્યાસી. હવે આનું વર્ગમૂળ કાઢશું, પેલા બાદ બાકી કરશું. બસો ત્રીસ પોઈન્ટ છાસઠ સડસઠ માઇનસ બસો બે પોઈન્ટ વીસ ચોર્યાસી એટલે કેટલા મળ્યા આપણને? અઠ્યાવીસ પિસ્તાલીસ ત્યાસી. હવે આનું વર્ગમૂળ કાઢશું એટલે આપણને કેટલા મળશે? એસ બરાબરનો જવાબ કેટલા મળ્યા આપણને? પાંચ પોઈન્ટ તેત્રીસ. ઓકે, આ તો આપણે એસ બરાબર. હવે આપણે અહીંયા શું મેળવશું? જે વિષમતાંક કીધું છે જે, તો જે માટેનું સૂત્ર જો એક્સ બાર અને એમઓ છે અને એસ છે, તો એના માટેનું સૂત્ર કયું આવશે આપણે? એક્સ બાર માઇનસ એમઓ છેદમાં એસ. તો એક્સ બાર એટલે કેટલા મળ્યા છે આપણને? ચૌદ પોઈન્ટ બાવીસ. અને એમઓ એટલે કેટલા મળ્યા છે? બાર પોઈન્ટ અઠ્યાવીસ. અને છેદમાં એસ એટલે કેટલા મળ્યા છે આપણને? પાંચ પોઈન્ટ તેત્રીસ. હવે તો જે બરાબર આપણને કેટલા મળશે? ચૌદ પોઈન્ટ બાવીસ માઇનસ બાર પોઈન્ટ અઠ્યાવીસ ભાગ્યા કેટલા કરશું? પાંચ પોઈન્ટ તેત્રીસ એટલે કેટલા મળ્યા? જીરો પોઈન્ટ છત્રીસ. આ હતો આપણો દાખલા નંબર ત્રણ. ઓકે વિદ્યાર્થી મિત્રો, જો તમને નો ખબર પડી હોય તો મને નીચે કોમેન્ટની અંદર જણાવી શકો છો. હવે આપણે આના પછીના દાખલા નંબર ચાર ઉપર ચર્ચા કરશું.